મિત્રો, હમારે જયદીપભાઈ ટોટી વેચવા રહ્યા છે.
કેરી.
હા, અને અમે આવી જશે.
જયેશભાઈ, ફૂલ સપોર્ટ કરજો.
હો.
કેમ પાછા કરનારા?
Hey guys, welcome to new blog. અને આજે અમે આવી જશે ટોટાવાળા લેવા. આ છે ગન્ય કાકો. કેવું છે?
શાંતિ યાર, ટોટાવાળાને લેવા આવ્યા છે.
એવું?
હા, એટલે આવે એટલે પછી જઈએ.
આપણે જઈએ.
હા. આવ્યા છે ચોકડી સુધી.
ચોકડી સુધી એમના લેવા આવ્યા છે ટોટા વાળા અમને. એટલે આપણે બ્લોગ બનાવ્યો, ટોટાવાળો કેવો ફૂટે તે બધું જ દેખાડી દઈએ તમને. બને છે બ્લોગમાં.
કાઢવાનું ચાલુ કરીએ.
આ રોડે નાસી યા. મિત્રો, અમે નીકળી ગયા છે ટોટાવાળા અમને લેવા જરી કાગર. મિત્રો, અમે આલેખ આવી ગયા છે કેનાલ લેખ, જરીક જગ્યા બદલી. અને હા, ભાઈ, કેટલેક શેઠેથી આવે છે?
અલા, ફતેપુરથી આવે છે.
એવું?
તો ફોન આવ્યો એટલે અહીંયા આવ્યા છે કિનારે.
આ કેનાલ લેક આવી જશે અમે.
હવે આવે એટલે ચાલીએ એમ.
હો, આવે એટલે ચાલી જઈએ આપણે ખેતરો. આપણે આવી જશે હવે ખેતર ટ્રેક્ટર લઈને ટોટા ફોડવાના. અને આ ટ્રેક્ટર આવી ગયું છે ફોડવા માટે. અને પેલફા ટોટાવાળાની આ બધા બેસે છે ચક્કીમાં. કોણ? ધુઆ બધા મશીને ભારે છે. મિત્રો, આપણે ટોટાવાળા હવે ઉતરશે. ચક્કી ચાલુ થઈ ગઈ છે આપણે. ફતેહ કાકા ચાલુ કરી નાખ્યા. મિત્રો, મશીન ચાલુ થઈ ગયું છે આપણે. આ ભારતી કાકો છે. આ છે ઓગો, કેવું છે? હા, સારું કની. આ ટોટા ફૂટે એમ કઈ બહુ પીને છે અને કોચવાનું ચાલુ થઈ ગયું છે અત્યારે. સારું.
મિત્રો, આ કેરી ખાય છે આ. જયદીપ.
કેવું છે?
હો, કેરી ખાય છો? કેરી ખાય છે?
કેરી પકડો તમે આવ્યો.
જયદીપભાઈ આપણે કેરી આપીને ગયા યા ખાવા લીધે. જોરદાર લાગે તમને ખાવાનું મન હા, અને અમે આવી જશે.
આ છે કેરી. જયેશભાઈ, ફૂલ સપોર્ટ કરજો.
હો, લાઈક સબસ્ક્રાઇબ નું આપણે કરતા રહીજો.
મિની બ્લોગ ઉતારવા માંડી તમને.
હા, મિની બ્લોગ પણ આવે છે આપણી ચેનલમાં.
આ છે સુમિતભાઈ.
આ સુમિત હેરફોન પર લગાડી છે અહીંયા. જય કેરી આયા ખાયલા. જયદીપભાઈ ટોટી વિચારી રહ્યા છે. હિટવાઈજી અને હવે ટોટા ફૂટાઈ જશે અને હવે તૈયારી કરે છે ફોડવાની. એ તરત જોઈન્ટ માં દીધેલા.
હે, ઓય મોટર બધી કાલે જો હા ફૂટ.
મિત્રો, અત્યારે આપણે હવે મોટરોને એવું કાઢે છે, મોટરોને એવું કાઢે છે અત્યારે. કંઈક વાગી વાગી જાય એમ કરીને મોટર. અક્ષય આવે છે, અક્ષય આવ્યા, કુવા પર ચડ્યા. આપણે ફોડવાની રેડી થઈ ગઈ છે અને ટ્રેક્ટર નાખી ગયું છે પેલફા શેટે અને મોટર ને એવું બધું કાઢી લીધું છે અને પેલફા દોરડો ને એવું ખેંચે છે. નીકળી ગયા છે. હવે બધા આપણે ભાગશો અહીંથી, બધા ફૂટશે પાછું. મિત્રો, આ ટોટા ફોડવાની. જયદીપ, ના ભાગો. જયદીપ ભાગી ગયા છે. આગળ જો, એ પારે જો, ફૂટે છે. ઓય, આગળ નાહી આવો.
ના, આને જઈશ આપા. ના, જઈશ ના. ના, જઈએ પત્ર આવે છે.
ભાગો. મિત્રો, અમે શેટા નહીં હવે ટોટા ફોડે છે એટલે અને ઝૂમ કરી દીન છે આપણે ફૂલ.
ઓ તેરી! ચાલો હવે આપ
કે કમ પાસા કરનારા?
વધારે ટોટા લાગે બસ.
અમને 13 કિલો બાર બાર.
એ.
પેલી ફૂલી બાર હે ના?
અમને પાછા
બધા ફૂલી વાળા નાખતા હશે.
સાચી વાત.
નાખી દઉં મુઝે ફૂલી વાળા નાખવો હોય તો.
ફૂલી વાળા કેટલા નાખના કઈ?
ફૂલી વાળા જ બધા નાખવાના.
પણ હારું કઈ ફૂલી વાળો સારું કામ નહીં કરે, અંદર વહી રહી જાય તો તમારા આદમી કહેતા ફૂટા નહીં.
કોઈ.
હારો જરી હમણાં ચેલ્યું પેલું.
તો મિત્રો, અમે નાસ્તો કરીએ, પાછા મિત્રો મળીએ આપણે અને નાસ્તો કરી લઈએ. ચાલો બધા હરકા. મિત્રો, અમે હવે ઘરે જઈલા એટલે પાછા અમે આવ્યા છે ખેતર પાછા. અક્ષયને તઈ ગારણ કાઢે છે અને આ ભાઈ આવ્યા છે. હું કાંઈ તેને ખબર.
ગાડી લેવા, ગાડી લેવા જાંબુઘોડા જવાનું.
જામગઢ આ પણ ટોટા ફોડા અડસર કીધું અને અમે જઈએ છે. ચાલો આપણે. હા, ફત્યો કાકો બેન છે. અમે આવી ગયા છે ખેતર અને હવે આપણે દોયડું ખેંચવાનું છે. એ બ્લોગ આપણે હવે કંઈક નવા બ્લોગમાં પાછો મળશે. કેવો નવા બ્લોગમાં મળશું. કેવો લાગે લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હોય. અને આ છે ગન્ય કાકો. અને ચાલો આપણે હવે જઈએ દોયડું ખેંચવા માટે. નવા બ્લોગમાં મળશું.